દર્શન કરી રહી છે જો. અને જો હા, સરસ મજાનું મંદિર છે. શીતળા માતાજીનું મંદિર છે ને, ત્યાં પણ અમે આવી ગયા છીએ. બાજુમાં શંકર ભગવાનના મંદિર અને અમારી ઢીંગલીબેને જો શંકર ભગવાનના દર્શન કરે છે. આપણે દર્શન કરી લીધા છે. જો જય માતાજી, હવનું હરવાનું કરજો, હવનું સુખી રહે. પણ દર્શન કરીએ છીએ અને તમને પણ દર્શન કરાવીએ છીએ. જો જો તમને હું પણ દર્શન કરી લઉં. જય ખોડિયારમાં હરવાનું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો ગુડ મોર્નિંગ, જય માતાજીને રામ રામ. કેમ થાય? હોપ કે તમે બધા મજામાં જશો ને આપણે પણ જો એકદમ મજામાં જ છીએ. અને સવાર સવારમાં જો તમારા માટે સરસ મજાનો વીડિયો લઈને આવી ગયા છીએ. રાજકોટની અંદર જો સરસ મજાનું મંદિર છે સાંઈબાબાનું અને બીજા ઘણા બધા દેવી દેવતાઓનું છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બધા માતાજી દેવી દેવતાઓના દર્શન કરાવીશ. ને અમારે જો પરીબેન પણ જો અહીં આવી ગયા છે. અરે પરુ, હાય હાય, અહીંયા અહીંયા, હાય. હમ જો આ બધું બધા મંદિર છે બધા સાંઈ બાબાના. તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી લો, તમને દર્શન કરાવું સંપૂર્ણ. સાંઈ બાબા છે, શીતળા માતાજી છે, ખોડિયાર માતાજી, બધા દેવી દેવતાઓ અહીંયા સાક્ષાત છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ફેમિલી જુઓ તો આપણે આવી ગયા છીએ સાંઈબાબાના મંદિરે દર્શન કરવા માટે. અને અમારી ઢીંગલી જો અત્યારે જો દર્શન કરી રહી છે. જો અને જો હા, તો સરસ મજાનું મંદિર છે અહીંયા સાંઈબાબાનું. જો હમ તમે પણ દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લીધા છે. તો અમારી દીકરી પણ દર્શન કરવા, જો દીકરીને આજે દર્શન કરવા આવ્યા હતા હું મેડમને અમારી ઢીંગલી. ફેમિલી જો શીતળા માતાજીનું મંદિર છે ને, ત્યાં પણ અમે આવી ગયા છીએ. બાજુમાં જ મંદિર છે. જો અમારી ઢીંગુબેન. ફેમિલી જો આવી ગયા છે શંકર ભગવાનના મંદિરે અને અમારી ઢીંગલીબેને જો શંકર ભગવાનના દર્શન કરે છે. આપણે દર્શન કરી લીધા છે. જો હા, હર હર મહાદેવ. સરસ મજાનું મંદિર છે. આ બાજુ ફરી. હમ ચાલો તો દર્શન કરી લીધા છે. હર હર મહાદેવની કોમેન્ટ જરૂરથી લખવા.
ભગવાનને પડે.
ફેમિલી જુઓ તો હવે ઘણા બધા મંદિરો છે, તમે આગળ જોયા હતા ને હવે આપણે આવી ગયા છીએ જલારામ બાપાના મંદિરે. જો જલારામ બાપાનું પણ મંદિર છે ને, ઢીંગલીને બધા જો મેં દર્શન કરવા ઘર. હે ઢીંગુ, હાય, જય જલારામ.
અમે જે જે કરાવ્યા એમ કે જે જે કરવા આવ્યા.
હમ જય જય કરવા. જો જલારામ બાપાનું સરસ મજાનું મંદિર છે ને, એને પણ દર્શન કર્યા ને આ બાજુ તમે કાળ ભૈરવ દાદાના પણ દર્શન કર્યા ને બધા દેવી દેવતાઓ અહીંયા બિરાજમાન છે. તો આજે સવારે મંદિરે આવ્યા છે જો, અને બાજુમાં જ સરસ મજાનું મંદિર છે અહીંયા રાંદલ માતાજી માતાનું. જો હમ જો જય માતાજી, હવનું હરવાનું કરજો, હવને સુખી રાખજો. જો સાક્ષાત રાંદલમાં અહીંયા બિરાજે છે. હમ જો અને આ બાજુ અમારે ઢીંગુબેન રમે છે. જો ઢીંગુબેન રમે છે રાંદલમાં. ગાયત્રી માતાજી, અંબા માતાજી પણ અહીંયા બિરાજે છે. હમ સંતોષી માતાજી છે અહીંયા. જો હમ અમે પણ દર્શન કરીએ છીએ અને તમને પણ દર્શન કરાવીએ છીએ. જો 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 ફેમિલી, સંતોષી માતાજીના મંદિરની બાજુમાં એક્ઝેક્ટ ખોડિયાર માતાજીનું પણ મંદિર છે ને. અમારે ઢીંગુબેન જો અમે ધીમે ધીમે હે શું કરો? હમ જો માતાજીના દર્શન કરાવી દઉં તમને, હું પણ દર્શન કરી લઉં. જય ખોડિયાર મા. તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. હમ જો હમ આ બાજુ જો રાતે હનુમાન દાદા છે અહીંયા. હનુમાન દાદા મારે ઢીંગુ બેન આવી ગયા ને ઢીંગુ.
હનુમાન દાદા, હનુમાન દાદા.
હમ હમ ચાલો તો ફેમિલી, અહીંયા ઘણા બધા મંદિર છે. જો બધું છે આ તો. હમ સરસ મજાની જગ્યા છે ને અહીંયા અવશ્ય આવવા જેવું છે. હમ રાજકોટમાં રહેતા હોય તો અવશ્ય દર્શન કરવા આવજો. આજે અમે પણ આવ્યા હતા. જો હમ જો ફેમિલી, હાય.
લે લે.
હવે હવે એને ઘરે જવું છે.
એટલે જો તો આપણે હવે દર્શન કરીને પાછા રૂમ પર આવી ગયા અને રૂમ પર આવીને જો અમારા પરીબેનને હવે હિંચકામાં નાખી દીધા છે. સુવે ન સુવે પછીની વસ્તુ છે, સુવાની તૈયારી કરે ને પાછા જાગી જાય એવું છે જો. અને આ બાજુ અમારે સરસ મજાની ચા સવારની રેડી થઈ ગઈ છે, મેડમે બનાવી નાખી છે. જો ચાલો તો ચા પી લઈએ અને આપણે આ વિડીયોને પણ આપણે અહીંયા આપણે પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને દર્શન કરવા જવું હોય તો જરૂરથી જઈ આવજો. તો રૈયા રોડ ઉપર સુભાષનગર છે, તે જગ્યાએ સાંઈબાબાનું સરસ મજાનું મંદિર છે અને ઘણા બધા દેવી દેવતાઓના પણ ત્યાં મંદિર છે, તો એક વખત જરૂરથી મુલાકાત લેજો, મજા આવશે તમને પણ દર્શન કરવાની. અને જગ્યા પણ સરસ મજાની છે. અમે તો દર્શન કરી આવ્યા અને તમને પણ દર્શન કરાવ્યા. કેવા લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર.